Ahmedabad માં નકલી પોલીસકર્મી અસલી પોલીસના સકંજામાં આવ્યો છે. Gujarat University માં પોલીસે નકલી PSIની ધરપકડ કરી. પોલીસ સ્ટેશનમાં ફોન કરી રોફ જમાવતો હતો આરોપી. આરોપીને પકડવા અંગે ફોનમાં સૂચના પણ આપતો હતો. પોલીસને શંકા જતા તેની ધરપકડ કરી લેવામાં આવી છે. નકલી પોલીસકર્મી અસલી પોલીસના સકંજામાં આવી ગયો છે. આપ જુઓ, આ નકલી પોલીસકર્મી બની લોકોની સામે રોફ જમાવતો હતો, પરંતુ ભાંડો ફૂટી ગયો છે. Gujarat University માં પોલીસે PSIની ધરપકડ કરી લીધી છે.
જે આ વ્યક્તિએ શું કામ કરેલું છે એમની પ્રાથમિક દ્રષ્ટિએ હજી પૂછપરછ ચાલી રહેલ છે. એમાં એમને હાલમાં એવું જણાવેલું છે કે એમની વાઇફને આ ફેસબુક ફ્રેન્ડ ઉપર રિક્વેસ્ટ ઉપર એમને કોઈ બીભત્સ મેસેજ કરી અને હેરાન કરતા હોવાની હકીકત હતી, જેથી એમને કોઈપણ કારણસર એમને દબાવવા માટે કે કોઈ સંપર્ક કરી અને મેસેજ કરવો હશે એના આધારે એમને મેસેજ કરેલા હતા અને એમને લાવવા માટેની હકીકત માટે પોલીસની મદદ ઓળખ કરવા માટે કરેલી હતી. પરંતુ આ તરુણ ભરતભાઈ બ્રહ્મભટ્ટ જે છે પાટણના રહેવાસી, એના વિરુદ્ધ ખોખરા પોલીસ સ્ટેશનની અંદર તેમજ મહેસાણા જિલ્લાની અંદર, પાટણની અંદર તેમજ બી ડિવિઝન ચાણસ્મા પોલીસ સ્ટેશનની અંદર પણ એક ખોટી ઓળખ આપવાના તેમજ અન્ય ચીટિંગના, બળજબરીથી કઢાવી લેવાના આવા ગુનાહિત ઇતિહાસ હોવાનું હકીકત તપાસમાં નીકળી આવેલ છે. હજુ પ્રાથમિક પૂછપરછ ચાલી રહેલ છે.